આહવા ખાતે આકાર લેનાર નવીન ગવર્નમેન્ટ કોલેજનું ખાતમુહૂર્ત કરતા નાયબ દંડક શ્રી વિજયભાઈ પટેલ. જલાલપોર વિધાનસભા મત વિસ્તારમાં મટવાડ ગામથી પ્રાર્થના મંદિર દાંડી સુધી યુનિટી માર્ચ પદયાત્રા યોજાઈ. ધારાસભ્ય આરસી પટેલ સહિતના મહાનુભાવોએ લીલી ઝંડી બતાવીને યુનિટી માર્ચ પદયાત્રાનો શુભારંભ કરાવ્યો. વિશાળ પદયાત્રામાં સરદાર પટેલ અમર રહો જેવા નારાના નાદ સાથે યુવાનો સહિત ગ્રામજનો સહભાગી બન્યા. પદયાત્રા દરમિયાન રસ્તામાં આવતા દરેક સ્થળોએ ગ્રામજનોએ ફૂલોથી પદયાત્રાનું ભવ્ય સ્વાગત કર્યું. સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે તેમની અવિસ્મરણીય રાષ્ટ્રીય સેવાઓનું સ્મરણ કરવા માટે નવસારી જિલ્લા વહીવટીતંત્ર દ્વારા તમામ વિધાનસભા મત વિસ્તારમાં યુનિટી માર્ચ પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે એકસો ચુમ્મોતેર જલાલપોર વિધાનસભા મત વિસ્તારમાં મટવાડ ગામથી પ્રાર્થના મંદિર દાંડી સુધી જલાલપોર વિધાનસભા વિસ્તારની યુનિટી માર્ચ પદયાત્રા યોજાઈ હતી. મટવાડ ગામના શહીદ સ્મારક પર ધારાસભ્ય શ્રી આરસી પટેલ સહિતના મહાનુભાવોએ શ્રદ્ધાંજલિ અર્પી, સાથે સરદાર પટેલની પ્રતિમાને વંદન કરીને લીલી ઝંડી બતાવીને યુનિટી માર્ચ પદયાત્રાનો શુભારંભ કરાવ્યો હતો. આ પદયાત્રામાં સરદાર પટેલ અમર રહો જેવા નારાના નાદ સાથે યુવાનો સહભાગી બન્યા હતા. આ પદયાત્રા મટવાડ, સામાપોર થઈ પ્રાર્થના મંદિર દાંડી સુધી પહોંચી હતી. ત્યાં રસ્તામાં આવતા દરેક સ્થળોએ ફૂલોથી ગ્રામજનોએ પદયાત્રાનું ભવ્ય સ્વાગત કર્યું હતું. પદયાત્રામાં દેશની અખંડિતતા તથા સ્વદેશી વસ્તુઓના ઉપયોગને પ્રોત્સાહન તથા વેગવંતુ બનાવવા માટે મહાનુભાવો સહિતના સર્વે લોકોએ શપથ ગ્રહણ કર્યા હતા. આ પદયાત્રામાં જલાલપોર તાલુકા પંચાયત પ્રમુખ શ્રી નીલમબેન પટેલ, નવસારી સંગઠન પ્રમુખ શ્રી ભૂરાભાઈ શાહ, જલાલપોર મામલતદાર શ્રી મૃણાલ ઇસરાની, તાલુકા વિકાસ અધિકારી શ્રી ધવલ પટેલ તેમજ વહીવટીતંત્રના કર્મચારીઓ, વિદ્યાર્થીઓ, યુવાનો સહિત ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
પ્રયત્નોના કારણે આજે આપણને આ ખૂબ સારું એવું નવનિર્મિત બિલ્ડિંગ મળ્યું છે. લગભગ આને જે એમાઉન્ટ છે, આમ તો કોકણા સાહેબને મેં કીધું, પણ સાહેબ કહે કે હું છેલ્લે આભાર વિધિ જ કરીશ. એટલે આ સત્તર કરોડ અઠ્ઠાવન લાખ રૂપિયાની આ બિલ્ડિંગનો રકમ છે અને એને તાંત્રિક મંચ માટે ટોયલેટ બાથરૂમનો સમાવેશ કરવામાં આવે છે. મકાનના થર્ડ ફ્લોરની અંદર સાત ક્લાસરૂમ અને એક સ્ટાફ રૂમ, જેન્ટ્સ એન્ડ લેડીઝનો ટોયલેટ બાથરૂમની સુવિધા કરવામાં આવે છે. એટલે આ પ્રમાણેની ડિઝાઇન આની અંદર છે. એટલે માનો કે ફર્સ્ટ, સેકન્ડ ને બસ છે, સારું બને. કોઈક અમારા પર ફોન નહીં આવવો જોઈએ, કુકણા સાહેબ પર ફોન નહીં આવવો જોઈએ. લગભગ આમ તો આરએનબીનું જે કામ હોય, સ્ટેટના કામમાં ક્યારે ફોન કરવા જેવા હોતા નથી. સારું જ કામ થાય છે, પણ સમય મર્યાદામાં કામ કરજો અને ક્વોલિટીવાળું કામ કરજો, એટલે અમે તમારે પાસે આશા રાખીએ છીએ. એટલે આ ગૌરવ બિલ્ડર્સ છે અને આની અંદર જે કામની વિગત સાહેબે જે આપી છે.